જ્યાંથી સમગ્ર રાજ્યનું સંચાલન થાય છે તે શહેરનું તંત્ર નિંદ્રાધીન છે. ગાંધીનગરના સ્થાનિક તંત્રની બેદરકારીથી સ્થાનિકોમાં ભય. ગઈકાલે આઠ વર્ષનો બાળક કૃત્રિમ તળાવમાં પડી ગયા પછી પણ તંત્ર નિષ્ક્રિય છે. હજુ સુધી મહાપાલિકાએ તળાવ પાસે બેરિકેડિંગ નથી કર્યું. સ્થાનિકોને સાવધાન કરવા માટે ગાર્ડની પણ વ્યવસ્થા નથી કરાઈ. મેયર માત્ર વાતો કરીને સંતોષ માની રહ્યા છે. હજુ કોઈ અનિચ્છનીય ઘટના બને પછી જાગશે પાટનગરનું તંત્ર.
આઠ વર્ષના માસૂમ બાળક કુલદીપનું જે મૃત્યુ થયું પાણીમાં ડૂબી જવાથી ગાંધીનગરના સેક્ટર એકના તળાવની અંદર, ત્યાં હજુ પણ સ્થિતિ યથાવત છે. ગાંધીનગર મહાનગરપાલિકાના પેટનું પાણી હલ્યું નથી. ગઈકાલે મેયરે જે કહ્યું હતું કે કોઈની પણ બેદરકારી નથી અને ત્યાં બેરિકેટિંગ પણ કરવામાં આવ્યો છે, સિક્યોરિટી ગાર્ડ પણ રાખવામાં આવ્યો છે, પરંતુ હું વાસ્તવિક સ્થિતિ હજુ પણ ચોવીસ કલાક પછી બતાવીશ. તમે આ જોઈ શકો છો કે આ જે રસ્તો છે કે જેની અંદર સેક્ટર એકમાંથી આ જે ગાર્ડન બની રહ્યું છે અથવા કૃત્રિમ તળાવ જે બની રહ્યું છે તેની કન્સ્ટ્રક્શન સાઇટ છે અને તેની એન્ટર થવાનો જે રસ્તો છે કે જ્યાંથી પ્રવેશ લોકો જે છે તે સામાન્ય રીતે કરતા હોય છે, ત્યાં કોઈ પણ પ્રકારનું બેરિકેટિંગ કરવામાં નથી આવ્યું, કોઈ પણ પ્રકારની આડાશ મૂકવામાં નથી આવી, જેથી કરીને આ પ્રકારે કોઈ બાળકો પ્રવેશ કરતા હોય તો તેને અટકાવી શકાય અથવા કોઈ પણ સિક્યોરિટી ગાર્ડ પણ અહીંયા દેખાઈ રહ્યો નથી. ગઈકાલે મહાનગરપાલિકાએ દાવો કર્યો હતો કે ત્યાં બેરિકેટિંગ કરવામાં આવ્યું છે, સિક્યોરિટી ગાર્ડ પણ રાખવામાં આવ્યો છે અને ગાંધીનગર મહાનગરપાલિકાની કોઈ પણ બેદરકારી જોવા નથી મળી રહી. બીજી તરફ આ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, અમે તળાવની નજીક જવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આ જે દ્રશ્યો છે તે તળાવના દ્રશ્યો છે કે જે ગઈકાલે જ્યાં માસૂમ જે બાળક હતો કુલદીપ ભરવાડ, જે આઠ વર્ષનો હતો અને જે રમતો હતો અને રમતા રમતા તળાવમાં પડી જવાથી તેનું મૃત્યુ થયું હતું, તે સ્થળ છે. આ તે સ્થળના દ્રશ્યો છે તળાવના, કૃત્રિમ તળાવ કે જ્યાં કોઈ પણ પ્રકારનું બેરિકેટિંગ હજુ પણ નથી મૂકવામાં આવ્યું. તળાવની ચારે તરફ તમે જોઈ શકો છો કે કોઈ પણ પ્રકારની આડાશ રાખવામાં નથી આવી કે જેથી કરીને કોઈ પણ બાળક રમતું હોય અથવા કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ નાગરિકને નજીક જતા અટકાવી શકાય. આ સંપૂર્ણ દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ અને ગાંધીનગર મહાનગરપાલિકાની જે ઘોર બેદરકારી છે, એક માસૂમ બાળકનું મૃત્યુ થયું છે ત્યારબાદ પણ હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી હજુ છેલ્લા ચોવીસ કલાકમાં કરવામાં નથી આવી. બંને જે રસ્તા જે છે તે મેં આપને બતાવી દીધા છે કે જ્યાંથી પ્રવેશ કરી શકાય છે. બીજી તરફનો જે રસ્તો છે તે પણ હું આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે જ્યાંથી પણ જે છે લોકો સામાન્ય રીતે પ્રવેશ કરતા હોય છે તે પણ દરવાજો જે છે તે ખુલ્લો જોવા મળી રહ્યો છે. ખૂબ જ દૂર છે, ત્યાં મુખ્ય રસ્તાથી ખૂબ જ નજીક છે અને સામાન્ય રીતે વાહન વ્યવહાર ત્યાંથી પસાર થાય છે અને તે મુખ્ય રસ્તો પણ અત્યારે ખુલ્લો જોવા મળી રહ્યો છે અને જે પ્રવેશ કરવા માટેની જગ્યા છે ત્યાં કોઈ પણ પ્રકારે સિક્યોરિટી ગાર્ડ કે આડાશ મૂકવામાં નથી આવી. આ પ્રકારની જે પરિસ્થિતિ જે છે તે ગાંધીનગર મહાનગરપાલિકાની દ્વારા તૈયાર થતા જે ગાર્ડન છે તેમાં જોવા મળી રહી છે. અન્ય એક રસ્તો પણ આગળ છે, તે પણ હું આપને બતાવવા માંગીશ કે ત્યાં જે છે પ્રવેશ સામાન્ય રીતે લોકો કરતા હોય છે, પરંતુ ત્યાં પણ કન્સ્ટ્રક્શનનું કામ જે છે તે ચાલી રહ્યું છે અને આ કન્સ્ટ્રક્શનનું કામ જે થઈ રહ્યું છે, જે ગાર્ડન જે છે તે બની રહ્યું હતું, ત્યાં પણ કોઈ દેખાઈ નથી રહ્યું અને ત્યાં પણ પ્રવેશ ખુલ્લો છે. હું દ્રશ્યો આપને અહીંયાથી બતાવવાનો પ્રયાસ કરીશ. મારા કેમેરા પર્સન શાયર જે છે તે આપને દર્શાવશે. આ જે રસ્તો છે તે પણ બિલકુલ ખુલ્લો રસ્તો જે છે તે જોઈ શકાય છે કે જ્યાંથી પ્રવેશ જે છે તે આ ગાર્ડનની અંદર, જે બની રહેલા ગાર્ડનની અંદર જે અંડર કન્સ્ટ્રક્શન છે તેની અંદર પ્રવેશ કરી શકાય છે. એટલે ખૂબ ગંભીર જે પરિસ્થિતિ છે અહીંયા અને ઘોર બેદરકારી છે ગાંધીનગર મહાનગરપાલિકાની. ગઈકાલે મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેન જે છે તે ઘટના સ્થળની મુલાકાત લઈને અહીંયાથી ગાયબ થઈ ગયા હતા અને મીડિયાના સવાલોથી બચ્યા હતા, પરંતુ જે ગઈકાલે તેમણે કહ્યું હતું કે કોઈની પણ બેદરકારી નથી, સિક્યોરિટી ગાર્ડ રાખવામાં આવ્યો છે, બેરિકેડિંગ કરવામાં આવ્યું છે, પરંતુ એવી કોઈ પણ પરિસ્થિતિ અહીંયા જે છે જોવા નથી મળી રહી. જે કુલદીપના જે મૃત્યુ થયું છે તેના ચોવીસ કલાક બાદ પણ યથાસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે અને કોઈ પણ સિક્યોરિટી ગાર્ડ પણ નથી દેખાઈ રહ્યો કે કોઈ પણ પ્રકારનું બેરિકેડિંગ પણ કરવામાં નથી આવ્યું. ત્યારે ગાંધીનગર મહાનગરપાલિકાનું વહીવટીતંત્ર અને જે ચૂંટાયેલી પાંખ છે તે કયા પ્રકારના પગલાં હવે લેશે તે જોવાનું રહેશે. કેમેરામેન છાયા શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.
અમદાવાદમાં અઠવાડિયા પહેલા પડેલા ભુવાનું સમારકામ ન થતા હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ખોખરામાં ભગત એસ્ટેટ નજીક અઠવાડિયા પહેલા ભૂવો પડ્યો છે. શરૂ કરવામાં આવેલું સમારકામ અધવચ્ચે જ પડતું મુકાયું. સમારકામના લીધે એક બાજુનો રસ્તો બંધ કરી દેવાયો. રસ્તો બંધ થઈ જતા રોડ પર ટ્રાફિક જામની પણ સમસ્યા છે. શરૂ કરેલું સમારકામ ક્યારે પૂરું થશે તેવો વાહન ચાલકોનો સવાલ છે. દિવસભર વાહનોથી ધમધમતા રોડ પર ટ્રાફિક જામની સમસ્યા છે.
બહુ તકલીફ પડે છે, બહુ ટ્રાફિક આવી, રોડનો શું હાલ છે અહીંયા. કોઈ જાણે કાંઈ છે નહીં અમદાવાદમાં, કોઈ કોર્પોરેશન એવું છે નહીં કે આપણે વિલેજમાં રહીએ એ રીતે કામ થાય છે. કોર્પોરેશન ધ્યાન આપે તો વધારે સારું.
આ કેટલા દિવસ ખાડો ખોદેલો એમનો પડ્યો અહીંયા?
હવે રથયાત્રા પહેલા મોટું ખાડું પડેલું છે, હજુ સુધી એનો કોઈ કોર્પોરેશન અધિકારી આવતા નથી અને કામ થતું નથી.
પરેશાની કેટલી ટ્રાફિક વાહનોની એ જોવાનું.
કોર્પોરેશન કામ તો ચાલુ કરી દે કે હવે.
ના ના, સારું કામ કરે છે, પણ હવે વરસાદના ટાઈમે થોડું ધ્યાન રાખીને કામ ખોલવું.